આ મારા મેરેજની છે એક કંકોત્રી. હું આવી લાગતી પહેલાં. અંદરથી એક આલ્બમ નીકળ્યું છે. ઓહો હો હો, મમ્મી પપ્પાનો ફોટો છે. મારા મમ્મી મેરેજ ટાઈમે કેટલા પાતળા હતા, ભગવાન જોતા મમ્મી મમ્મી પપ્પાનો આ ફોટો બધાથી મસ્ત છે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. અત્યારે સવારના નાસ્તાનો ટાઈમ થઈ ગયું છે. કેટલા વાગે છે મેં જોયું નથી, એટલે હું કહું છું હું ડાયરેક્ટ અત્યારે મહાદેવથી દર્શન કરીને આવી છું, મહાદેવના દર્શન કરીને આવી છું. અને આ બેસ્ટ પાર્ટ આજે છે ને ઝૂલો, મજા આવી જાય આમ હેંચકા ખાવાની. હેંચકા નવરા પડો એટલે બેસો, વાતો કરો. અહીંયા જો હું કોઈ પણ હોય ને એક્સરસાઇઝ આમ હિંચકા ઉપર બેઠા હોય ને નીચે અહીંયા લોકો બેઠા વાતો કરી શકીએ આપણે. એમ પવન આવે પડ્યો મસ્ત કુદરતી, મજા આવી જાય. આજે અમારા કપડાનું ને બધું જ કામ થઈ ગયું છે. નાસ્તો બાકી છે, નાસ્તો કરીને નાસ્તાના વાસણ કરવાના છે. દર્શભાઈ સવારના ચાર વાગ્યાના ઉઠ્યા હતા, તો કલાક બે કલાક નીંદર કરીને પાછા ઉઠી છે, ઉઠી ગયા છે. એને બી ખાસો ટાઈમ થયો. હવે પાછા સુવડાવવાની તૈયારી છે, પ્લાનિંગ છે. આજે આપણે નાસ્તો કરવાનું સેટઅપ ચેન્જ કર્યું છે.
ના ના
ટેબલ નાખી દીધો છે વચ્ચે, અને અહીંયા મમ્મી અમારા બાજરાના જુવારીના રોટલા બનાવી દે છે મસ્ત વઘારેલી રોટલી. ઓહો હો, ઓહો હો હો હો.
હવે ખબર ભલે.
એને વગર રોટલી ખાવી એ પણ ખેતરમાં કામ કરે તો વગર રોટલી ના ખવાય ને.
હા, ખાલી રોટલી તે ના હાલે ને.
તઈ માખણ રોટલો ખાવો આપે ને ના કરેલો.
હા, એટલે એટલે તું હાથે જ ખવડાવું હખર.
હા,
પહેલા ખાલી વઘાર રોટલી થી ના હાલે, આંગ હમણાં ખબર ના પડે, પછી
દસ વાગે તો ભૂખ્યું થઈ જાય, પછી મમરા ને ખાઈ.
પછી થોડાક મોટા થશો ને તો ખબર પડશે. એમ એમ કરીને આખો રોટલો ખવડાવીશ એમ ને ઊભી ઊભી
ચાય ને માખણ રોટલો.
ખવડાવી દે.
ગરમ ગરમ રોટલો અને માખણ કોને ખાવું છે? લાલાને.
લાલા કે મને ખાવું છે, મને ખાવું છે.
ઉકે પણ બીજું પણ નતા આવે.
ના ના, ખબર પડે ને ચકલી પૂરો ખવડાવે રે કે નહીં, ટાર્ગેટ પૂરો થાય રો કે નહીં.
થોડી વાર ઉતાર લેજો.
ભલે લે. હવે અત્યારે પોણા અગિયાર થઈ રહ્યા છે. મમ્મી, પોણા અગિયાર થાય, તમને રસોઈ નથી કરવી?
કા કચ્છ બનાવતો આ એકવાર આંકડું કરી લઈને આ માથા ખાનાનું.
હવે જો આ એને ઉપરના ખાના અમે સાફ કરવા કાઢ્યા છે. આ ઉપરના ત્રણ ખાના આની સફાઈ કરવા માંડ્યા છીએ અમે. જો તો આ બધી વસ્તુમાં એને એક વસ્તુ મને મારી મળી. આ જો આ થેલી છે ને, આ થેલીમાં થોડું મારો સામાન ભરેલો છે. મને વૈશાલી એમ કીધું આપણી ચકલીએ કે પાયલ તારી યાદગીરી અંદર છે, અંદર જો. હવે હું ખોલું તમારા સામે અંદર શું છે શું નહીં, મેં જોયું નથી હજી ને મને યાદ પણ નથી શું છે. આ ફૂલ બનાવતી હતી હું એ. આજે હું પેલા ફૂલ આવા બનાવતી. આ મેં ચેનમાંથી બનાવ્યું હોય, હવે ફેંકી દઈ મમ્મી, આની કાંઈ જરૂર નથી. આજે આ બધું બધા બનાવતી.
હું ને રુચિ થઈને બહુ જ આવું કરતી હો, ઊંધું સામું ઊંધું સામું.
હિંડોળા કર્યા હતા ને તમે આવા?
હિંડોળા બનાવતા ને ત્યારે આવું બધું બનાવતા. ઓહો હો, મારી મહેંદીની ડિઝાઇન, વાહ વાહ વાહ. જમાનો હતો જ્યારે મેં મહેંદી ક્લાસીસ કર્યા હતા ત્યારે જે મેં ડિઝાઇન શીખી હતી ને, બતાવો છો. બધી તો ઇમ્પોસિબલ છે બતાવી, પણ થોડું થોડું બતાવી દઉં. આ હા હા, ફાઇનલ જો પાછળ હું અહીંયા આવી બધી ડિઝાઇનો કરતી.
ચિકન
પત્તાય નથી ઉથલતા મમ્મી, હવે એટલી જૂની થઈ ગઈ બુક.
દુકાને પડે બીલું કોથળી ઝાલે.
ઘોઘારી પાયલબેન ભરતભાઈ બોલ બેડમિન્ટનમાં સ્પર્ધામાં તૃતીય નંબરે આવીને આપના માતા પિતા, શાળા પરિવાર અને સમસ્ત પાટીદાર સમાજનું ગૌરવ વધાર્યું છે. આપની આ વિશિષ્ટ સિદ્ધિ માટે શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા યુવા સંઘ, પાટીદાર યુવા સંઘ. ઓહો હો હો, તો મમ્મી એમાં લખ્યું તો બહુ અખરે. મારું ફોટું એને તે દિવસે પાસપોર્ટ સાઈઝનું ફોટું દેવાનું હતું, પણ મારી પાસે એને ફોટું દેવાનું નહોતું, તો રહી ગયું હતું. તે મારા ફોટાની જગ્યા ખાલી છે. અને પછી સરે કીધું તો જાતે લગાવી દેજે, પણ પછી મેં લગાવ્યું નથી ને આની હવે જરૂર નથી, આ લોકો કોઈ મારું લગાવવાના છે નહીં. હવે બીજું કંઈ છે? હા હા હા, આ બેલ્ટ છે મારો. મારે જ્યારે સર્જરી કરાવીને ત્યારે લગાવવાનો હતો, હું મારા માથામાં લગાવતી હતી. કેટલા વર્ષ સુધી, કેટલું ટાઈમ સુધી બેલ્ટ લગાવીને ફરતી હતી.
ઘણો ટાઈમ ત્યાં આખો દી ને રાત રાખતી હતી પછી
બંધ કરતા પછી બધા કોઈ
હા, દિવસ ને રાત રાખતી. હા હા, અમારા તરેશ મને કહે કે તમે ચામત નથી રાખી, બેલ્ટ ભરાયું નથી.
ગરમીમાં કેવી થઈ જશે. પાડે એવું સરસ
કેટલું ભરાયું હતું એ બેલ્ટ મેં.
બહુ ચામત રાખતી હતી. પાછી તરત લગ્ન આવતા હતા ને એટલે.
હું તો વાંઈ જાય
હા હા, આમાં જનરલ નોલેજની બુક મને ને ગિફ્ટમાં મળી હતી. આ જ્યારે સન્માન કર્યું ને એના જોડે જોડે જ આપી હતી જનરલ નોલેજ બુક, જે મેં ક્યારેય વાંચી નથી. સોરી, વાંચવા જેવી છે બધી, પણ મેં વાંચી નથી. આના માથે સવાલ પૂછે ને તો મને આવડે, આમે કાંઈ નહીં, યાદ નથી રહેતું મને. હવે
દેવું માથે ચડી ગયું છે.
હજુ શું છે અંદર? હમ હમ આ તો મારું નથી મમ્મી.
એ મારું એલી પાર્લરનું થ્રેડિંગ.
શું હોય એમાં? આ પાર્લરની બુક હે તારી?
ખાલી
ખાલી ચકલી કેરી, ઝીંકલ કેરી ખાલી આઈબ્રો ને. હા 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 હા, આ ચકલીની છે, આપણી નથી હો. પાર્લરની બુક.
ખાલી એટલે પેલા લીધી હતી, પછી ઈ ના ચાલે, પછી બીજી લીધી.
પછી આ છે, ઓહો હો હો, મહેંદી, મહેંદીની book, Arabic mehndi, Indo Arabic mehndi design.
એ જીના માથે ચડી ગયું એટલે માથે ઊભી રહી.
આન માથે ઊભી રહે ને
આ રિંકલ દીદીને આપી દઈશ. રિંકલ દીદી હમણાં મહેંદી શીખે છે,
રાખી દેતા આવી દેતા રાખી.
મારે તો યુઝ નથી થતી.
ઓ ઘોઘારી પરિવાર હરખના તેડા. મારા લગ્નનું કાર્ડ હજી પડ્યું હોય તમારા કને?
એક રાખી જાતગીરી
યાદગીરી, સાચી વાત હે મમ્મી.
જાતગીરી રાખી.
ઓખું હતું ખોલવું, મને ખોલી દો તો મમ્મી. આ આમ કરીને ખોલો, બે પત્તા ખેંચો.
મને આવડતું નતું.
હા, હવે અંદર લખેલું બધું નીકળી ગયું મમ્મી એને.
એટલે સાઇનિક વાળું હતું ને, બોલપેન વાળું હતું ટકે, સાઇનિક વાળું ના ટકે ને ઘણા દિવસ.
હા, કાંઈ નથી રહેતું હવે. આ મારા લગ્નનું કાર્ડ છે, પપ્પાવાળાના તરફથી છપાયેલું હતું ને એ છે. આમાં શું છે? પાયલબેન ભરતભાઈ ઘોઘારી કોને આપી છે? સત્યાવીસમો સમૂહ લગ્ન, કડવા પાટીદાર. એ આ તો મારા લગ્નનું છે. આ જો મારું ફોટો, આ મારા મેરેજની છે એક કંકોત્રી. ઓહો, મારા લગ્ન સત્યાવીસમાં સમૂહ લગ્નમાં થયા મમ્મી, મને નહોતી ખબર, બોલો.
હા, જાદા આવે ને શું બધું રાખે.
હા, આ તમે રાખી દીધું, હખર કર્યું સર. મારા વખતે વીસ જણાના લગ્ન હતા.
વીસ હવે થઈ ગયા એક બે.
હમ આ જો મારું બધાથી પેલો નંબર મારો અને અમારો ફોટો જો, હું આવી લાગતી પેલા. આ મારી ફ્રેન્ડ રુચિ, વાહ રુચિ. અને આ મોના. અંદરથી એક આલ્બમ નીકળ્યો છે.
તે તો બધા જોશના.
ઓહો હો હો, મમ્મી પપ્પાનો ફોટો છે. મારા મમ્મી મેરેજ ટાઈમે કેટલા પાતળા હતા, ભગવાન જોતા. મમ્મી મમ્મી તમે એને ઝીંકલ ઝીણી હતી ને આવી જ લાગતી એને.
વાળ કેટલા હવે જો.
પપ્પાનો વાળ તો જો કેટલા બધા, એ ભગવાન, સાચી વાત હે
વાહ, એવો ટપો હતો ને.
માથું ધોતા એટલે.
મમ્મી. ચકલી તું જોતા ખરી, વાળ કેટલા બધા હે. ઓહો હો, મમ્મી તા જો, આ પપ્પા જો, વાહ ફેશનમાં બેઠા. આ પપ્પાનો ને મમ્મીનો ફોટો, વાહ.
હવે ઉપર રાખી દે.
પપ્પાના વાળ બહુ જ ઘાટા હે.
રાખવું નીચે
મમ્મી વાહ, મમ્મી તમે મસ્ત લાગો રહો. આમાં તમારો ફેશન એ ઝીંકલ જેવું લાગે રો. આ જો મમ્મી એને પેન્ટ પહેરી છે ફોટોશૂટ માટે સ્પેશિયલ. ચકલી ફોટામાં એવા મસ્ત લાગે રા, બધું પરફેક્ટ હે, પણ આ ચંપલ તું જોતા,
હતી ને પેલા બધું
ચંપલ કેવી પહેરીએ. મમ્મી પપ્પાનો આ ફોટો બધાથી મસ્ત છે, મસ્ત ફોટો ક્લિક કર્યા છે. એકત્રીસમો સમૂહ લગ્નનો ઓલું કંકોત્રી મળી છે. આ છે આપણા ભાઈના લગ્નની, અનિકેત ભાઈના લગ્નની. જો
અને પેલું આ દઈ દે એટલો થપ્પો, પછી દે.
અનિકેત ને રશ્મિ, આ ભાઈ આ મને અત્યારે મળી છે. એકત્રીસમાં ભાઈના લગ્ન થયા અને બત્રીસમાં આપણા ચકલીબેનના લગ્ન થયા છે. જો ચકલી ચકલીના લગ્ન બત્રીસ સમૂહ લગ્નમાં થયા છે. એનામાં હું એનો ફોટો બતાવું ચકલીનો. આપણો ચકલીબેનનો ફર્સ્ટ નંબર છે. વાહ, રોહિત ને વૈશાલી. આ હા આ હા, એ રોહિતના કૌંસમાં ભૂરો લખવું ખપે, વૈશાલીના કૌંસમાં ચકલી લખવું ખપે ને ચકલી.
હતા માણા હે
હમ ચકલી કોણ ને ચકલી, મારા વખતે એને તે વીસ લગ્ન હતા ને લાલિયા વખતે તો કેટલા હતા ખમ જોઈ દઉં.
શરીર અંગો તો નીચે રાખ ને, કેમેરો કેમેરો નીચે રાખ ને.
આયરી લાલા વખતે બાર લગ્ન હતા ને તારા વખતે તો સાવ એને તે નવ લગ્ન હતા.
જીંકલ વખતે નથી ખબર હે, કોરોના ટાઈમે થયા હતા ને, બધાને ઘરે કરાવ્યા હતા.
જિંકલ વખતે કોરોના હતો. જો અમારે કેવું થયું, આપણે કેવું થયું, ઓ કેટલું મારા મારા કેમ છે, સત્યાવીસમાં મારા લગ્ન થયા, અઠ્યાવીસ ને ઓગણત્રીસ બે ખાલી ગયા, પછી ત્રીસમાં જિંકલ બેનના લગ્ન થયા અને પછી એકત્રીસમાં લાલાના લગ્ન થયા ને બત્રીસમાં ચકલીના લગ્ન થયા.
સત્યાવીસ ખાલી જીંકલના લાલા લગન મારા
હવે તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ સમૂહ લગ્ન કયો આવશે ભગવાન જાણે કાના લગ્નમાં.
સાચી વાત, હે ભગવાન.
હવે આજે આ બધી જૂની યાદો છે. આ પપ્પા વાળા છે ને એક એક ફોટા વાળો હોય ને તે પત્રિકા સાચવીને જ રાખી છે યાદગીરી માટે.
ઈ ઉના ઈ તો તારું હાથ લૂછવાનું.
અને એક વાત નોટિસ કરવા જેવી છે કે અમારા બધા ભાઈ બહેનના લગ્નમાં પેલો નંબર તો આપણો આવી ગયો હે.
તારા લગન ટાઈમે પેલો ફર્સ્ટ નંબર તારો તો, પછી આ પેલા નંબરે પેણી, લાલો પેલા નંબરે પેણ્યો, નંબરે પેલા નંબરે પેલા નંબરે કેમ ખોટું
હા, ને તું એ પેલા નંબર. હા, તો આ બધા આંકડું કરે ત્યાં સુધી હું આ આંકડું કરીને પછી આની મદદ કરું ને તો આખો દી મને આજે ઈ સાંભળવું પડશે. જો ચકલી માસી અને આપણો દર્શભાઈ બે ઝૂલા ઝૂલે છે હિંચકામાં. દર્શને અહીંયા ઝૂલા ઝૂલાને બહુ મજા આવે રે.
આ ઉપર હે ને
આ એને ઉપર જોવે પડ્યો.
બાકી એવું શાંતિથી બેઠો હોય ને
હા
કયો ગુંડો બોલે નહીં.
હા
હોવે.
ઉપર એને ઝુમર ને એ જોયા રાખે છે ને. એ મારો દીકરો જો ખુશ આમ ખુશ ખુશ આમ ખુશ.
પાવર આવી ગયો, પાવર.
એને હુતા ને બેતા પસંદ નહીં, ઊભું થઈને રખડવું ને એવું ગમે છે ને.
ઓ ઠેકડા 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 ઠેકડા.
હમ સુ હમ
હવાર જાગી ગયો હતો ને પાયલ, તે હવારે હું ઉઠીને તે મેં કીધું તે હા દસ રાખું ચાય કરી, પછી ચાય વલાવવાની મળી ગઈ ને પછી તાર બાબા હવાર તેડી નામાં મારું ગમતા હતા. એવો છનો બેઠો તો જઈ નીચે બેર આવે મંડે હું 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 કરવા. એટલે આ તો જો છોરો તેડો થયો.
હા, આ દર્શભાઈ તમે આવી બધી નવી નવી આદતો શીખો છો, અમને હેરાન કરશો ભાઈ.
કે મમ્મીને કે મોટો થવલો તો આવું બધું કલીશ
એ હા, એ તો કરશો તમે, અમને ખબર હે, પણ ડાયો જ રહેશે મારો દીકરો, ડાયો.
ડાયો થોડી રહેશે પેલા જેવો.
આજે અમે બપોરના મારા દીકરા કેટલી વાર વાતું કરી, એમ જ કહેતો હતો હું ડાયો હોઉં મમ્મી, ડાયો થઈશ ડાયો થઈશ, એમ જ કહેતો હતો ને દસ તું ડાયો થશે મારો દીકરો.